જય માતાજી, હું સિંગર Aruna Barot અને આજે અમે ગુજરાતથી અહીંયા બોમ્બેની અંદર વિરારની અંદર માં મેલડીમાં ચાર બેલાની માં મેલડીમાંના દર્શન કરવા આવ્યા છે. તો દરેક મારા વેડુ સમાજના ભાઈઓ મારું ખૂબ સ્વાગત કર્યું, ખૂબ ખૂબ અભિનંદન છે. માતાજી એમને હર હંમેશા સુખી રાખે એવી અરુણા બારોટની પ્રાર્થના છે. અને માં મેલડીમાંને યાદ કરી અને બે લાઈન ગાવી છે, પણ કેવી કે હા કે મારા ચામડાને સીવડાવું મેલડી માની મોજાડી, કે મારા ચામડાને સીવડાવું મેલડી માની મોજાડી, હે તોય મારાથી લુણા ના ચૂકવાય રે મેલડી માં માડી, હવાર પડે તમારા નોમની, આવી હવાર પડે તમારા નોમની.
યો યો.
બોલ મેલડી માં
તની.